નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો KHEDUT VIKAS YouTube channel. મિત્રો, આજે છે તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો શનિવાર. તો આજના વિડીયોની અંદર મિત્રો આપણે કપાસ બજાર વિશે સંપૂર્ણ માહિતી તમને આપવાના છે કે આગામી અઠવાડિયું જે મિત્રો આવી રહ્યું છે, જે ત્રેવીસ ડિસેમ્બરથી શરૂ થવાનું છે, એ દરમિયાન જે આપણા કપાસ બજાર છે કેવી રહી શકે છે, સાથે કપાસની આવકો કેવી વધશે અને આપણા જે કપાસના ભાવ છે એ મિત્રો શું પંદરસો રૂપિયાથી વધીને સોળસો રૂપિયાની સપાટી સુધી પહોંચશે કે નહીં, તેના વિશે વિગતવાર અને સંપૂર્ણ ડેટા સાથે માહિતી મેળવવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો, અત્યારે કરંટમાં આજની કપાસની આવકોની હું તમને જણાવી દઉં તો અત્યારે જે કપાસની આવકો જોવા મળી છે એ બે લાખ આઠ હજાર છસો અને પાસઠ ગાંસડીની મિત્રો આપણે ગુજરાતમાં કપાસની આવકો થઈ છે. સાથે સાથે મિત્રો જે પ્રીવિયસ ડેની સરખામણીએ વાત કરીએ તો કપાસની જે આવકો છે એમાં શનિવારે આપણે ઘટાડો જોવા મળી રહ્યો છે અને આગામી દિવસો દરમિયાન જે આપણે સોમવારે વાત કરીએ તો સોમવારે જે કપાસની આવકો છે એ એઝ યુઝ્યુઅલ મિત્રો ત્રણ લાખને ફરી એકવાર ક્રોસ કરી જશે, પરંતુ એન્ડ ઓફ the Monday તો આપણે વાત કરીએ તો જે આવકો છે મિત્રો ઘટી જશે. તો હવે મિત્રો શું વાત કરવાની છે તો કપાસના ભાવ આગામી દિવસો દરમિયાન શું પંદરસો પ્લસ જઈ શકે છે? કારણ કે કરંટમાં વાત કરીએ તો પંદરસો રૂપિયાનો ભાવ ખેડૂતોને નથી મળતો. અત્યારે જે મિત્રો બજાર છે ચૌદસો ને પચાસની રેન્જમાં જોવા મળી રહી છે. સાથે સાથે ગામડે બેઠા જે ખેડૂતોનો કપાસ જાય છે એ ચૌદસો ને પચાસ રૂપિયામાં જાય છે. આપણે સંપૂર્ણ ડેટા કાઢેલો છે, ઘણા બધા ગામમાં ખેડૂતોની પૂછપરછ કરેલી છે અને ત્યારબાદ આ ડેટા આવ્યો છે કે મોસ્ટ ઓફ સેન્ટરો અને મોસ્ટ ઓફ ગામડાઓમાં જે ખેડૂતોને જે ભાવ ઓફર કરવામાં આવે છે ચૌદસો પચાસ હોય છે અને એમાંથી ખેડૂતો ન માને તો એમને ઓફર કરી દસથી વીસ રૂપિયાનો સુધારો કરી દેવામાં આવે છે અને ચૌદસો સાઠ સિત્તેરમાં એમનો કપાસ ભરવામાં આવી રહ્યો છે. હવે મિત્રો ખેડૂતોને જે સૌથી મૂંઝવતો પ્રશ્ન છે કપાસના ભાવ ક્યારે વધશે? તો મિત્રો એક્ઝેક્ટલી હજી એવું કંઈ ખાસ અનુમાન એવું નથી કે ભાવ એક્ઝેક્ટલી વધી જશે, પરંતુ આપણે વાત કરીએ તો ઉત્તરાયણ પછી એટલે કે ચૌદમી જાન્યુઆરી બાદ જ્યારે માર્કેટ ખુલશે એટલે માર્કેટમાં મિત્રો તેજી જોવા મળશે. હવે મિત્રો આનું રીઝન પણ ઘણા બધા છે અને સાથે સાથે વિશ્વ બજારમાં પણ એ સમયે કપાસની માંગ સારી હશે તો જે કપાસ બજાર છે ઉપર આવશે. ઉપરાંત મિત્રો હવે તમને કપાસની આવકોની બેલ્સમાં માહિતી આપી દઉં તો આજે ઓગણત્રીસ હજાર બેલની આવક મિત્રો ઓલ ઓવર ગુજરાતમાં જોવા મળી છે, જેને મેટ્રિક ટનમાં કન્વર્ટ કરીએ તો ચાર હજાર નવસો ને અઠ્ઠાણું મેટ્રિક ટનની આવક થાય છે. હવે મિત્રો તમને હું આપણા વાયદા બજાર વિશે માહિતી આપી દઉં તો આપણા જે ત્રણ વાયદા બજાર છે એમસીએક્સ, ન્યુયોર્ક અને ઓઇલ કેક, ત્રણેયમાંથી મિત્રો ઓઇલ કેક વાયદો અત્યારે સારો એવો જોવા મળી રહ્યો છે, છવ્વીસો અને ત્રીસ રૂપિયા સમથિંગ અત્યારે ચાલી રહ્યો છે. સાથે સાથે આપણો જે એમસીએક્સ વાયદો છે એ ત્રેપન આઠસો ચાલીસ અને ન્યુયોર્ક વાયદો અડસઠ ડોલરની આજુબાજુ છે. એટલે વાયદા બજાર ડિસેન્ટ જોવા મળી રહ્યા છે અને કપાસ બજાર પણ એ રીતનું જ છે. હવે મિત્રો કપાસ અને ડુંગળીનો વિડીયો તમારી સ્ક્રીન ઉપર બતાતો હશે, ન જોયો હોય તો ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.